વાગડના મોવાણા રણમાં અલભ્ય નજારો, રૂપકડા સુરખાબ પક્ષીઓનો જમાવડો જોવા મળ્યો, પ્રવાસીઓ રોમાંચિત. કચ્છની ઓળખ એવા રૂપકડા સુરખાબ પક્ષીઓનો સમૂહ પૂર્વ કચ્છના વાગડ વિસ્તારના સરહદી મોવાણા રણમાં જોવા મળી રહ્યો છે. જાહેર માર્ગ નજીક સુરખાબની હાજરીથી પ્રવાસીઓના રોમાંચની લાગણી ફેલાઈ છે. ભુજના રાજેન્દ્ર બાગની દિવાલ પરથી યુવક તળાવમાં કૂદ્યો. ફાયર વિભાગની એક કલાકની સખત મહેનત બાદ પણ માત્ર મૃતદેહ જ મળ્યો. ભુજ શહેરના હમીરસર તળાવમાં શનિવારે મોડી રાત્રે એક દુઃખદ ઘટના બની. જૂની રાવલવાડી નટવાસમાં રહેતા 20 વર્ષીય ઋતિક ગુલામ નટ નામના યુવકે અગમ્ય કારણોસર તળાવમાં છલાંગ લગાવી દીધી. પૂર્વ કચ્છ એસઓજીની કામગીરી. અંજારના હોટલમાંથી પંજાબી યુવક પાસેથી રૂપિયા 7.15 લાખનું હેરોઇન જપ્ત. પૂર્વ કચ્છ પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીની team No Drugs in East Kutch અભિયાન અંતર્ગત મોટી સફળતા મેળવી છે. ટીમે અંજાર તાલુકાના ખેડોઈ ગામની સીમમાં આવેલી એક હોટલમાંથી પંજાબના યુવકને હેરોઇન ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. રાપર તાલુકાના હમીરપરના વતની આર્મી જવાન નિવૃત્ત. 21 વર્ષની સેવા બાદ દિલીપકુમાર ભાટિયાનું ગામમાં ભવ્ય સ્વાગત. ઉરી સર્જિકલ સ્ટ્રાઇક સમયે બોર્ડર પર રહ્યા હતા તૈનાત. અંજારમાં રોગચાળા નિયંત્રણ માટે આરોગ્ય વિભાગની સક્રિયતા. 1568 ઘરોમાં 31 ટીમો દ્વારા સર્વે, સારવાર અને જનજાગૃતિ અભિયાન ચલાવાયું. અંજાર તાલુકામાં આરોગ્ય વિભાગ દ્વારા રોગચાળા નિયંત્રણ માટે વ્યાપક કામગીરી હાથ ધરવામાં આવી છે. અંજાર તાલુકા હેલ્થ ઓફિસના વિવિધ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને અંજાર શહેરી આરોગ્ય કેન્દ્રના અધિકારીઓ અને કર્મચારીઓએ સક્રિય ભૂમિકા ભજવી છે. હૃદય કંપાવતા બે અકસ્માતના સીસીટીવી, બેના મોત, ત્રણ આઈસીયુમાં. વિજાપુરમાં યુવકને ઉડાવી કાર ચાલક ફરાર. વસઈ નજીક રિક્ષા બે રાઉન્ડ પલટી, 28 દિવસના બાળકનું મોત. મહેસાણા જિલ્લાના વિજાપુરમાં અકસ્માતની હચમચાવી નાખતી બે ઘટના સામે આવી છે, જેમાં 2જી ઓગસ્ટની રાત્રે વિજાપુરના પરવારી રોડ પર એક યુવક ઘરેથી જમીને ચાલવા નીકળ્યો હતો. આ સમયે રોડ ક્રોસ કરતા સમયે તેમનું અકસ્માત થયું હતું.
સિંહ બાળના મોતના વિવાદ વચ્ચે વધુ એક સિંહણનું મોત. ગાંધીનગરની ટીમે કહ્યું, અન્ય સિંહોના કેવી રીતે મોત થયા તેની તપાસ થશે, જે જરૂરી છે તે પગલાં લેવાશે. અમરેલીમાં સિંહોના મોતની ઘટનાઓ વધતા વન વિભાગમાં દોડધામ મચી ગઈ છે. ત્રણ ત્રણ સિંહ બાળના મોતના સમાચાર બાદ રાજકીય માહોલ પણ ગરમાયો છે. પાટીદાર હવે ફરિયાદી નહીં, આરોપી બનવા પણ તૈયાર. અર્વાચીન દાંડિયા ક્લાસીસ પછી દૂષણ સામે મોરબીના પાટીદારો મેદાનમાં. એમએલએએ કહ્યું, આ બંધ થવું જોઈએ. મોરબીમાં ચાલતા અર્વાચીન દાંડિયા ક્લાસીસમાં વલ્ગારિટી ફેલાતી હોવાનો અને પાટીદાર સમાજ સહિતના સમાજની દીકરીઓને બ્લેકમેલ કરાતી હોવાનો પાટીદાર સમાજના આગેવાનો દ્વારા ગંભીર આક્ષેપ કરાયો છે.
સમાજ દર વખતે ફરિયાદી નહીં બને, હવે આરોપી બનવા પણ તૈયાર છે. ડિસ્કો દાંડિયા નામના ક્લાસીસનું એક દૂષણ મોટાભાગે આખા ગુજરાતમાં ઘૂસેલું છે. એમાં મોરબીમાં અને એમાંય પાટીદાર સમાજમાં આ દૂષણના કારણે અનેક દીકરીઓની જિંદગી બરબાદ થઈ છે. અનેક દીકરીઓ આમાં.
લિફ્ટ અને એંગલ વચ્ચે માથું ફસાતા યુવકનું મોત. વડોદરામાં લિફ્ટના ટેસ્ટિંગ સમયે ટાઇલ્સના કારીગરનું માથું ફસાતા લોહીલુહાણ. ફાયર વિભાગે રેસ્ક્યુ કરી મૃતદેહ પોલીસને સોંપ્યો. વડોદરા શહેરમાં એક યુવકનું લિફ્ટમાં માથું ફસાઈ જવાથી મોત નીપજ્યું છે. આ ઘટના વીઆઈપી રોડ વિસ્તારમાં આવેલી વૃંદાવન પાર્ક સોસાયટીમાં બની હતી, જ્યાં ટાઇલ્સ લગાવવાનું કામ કરતા કારીગરનું મોત થયું છે. આ મામલે હરણી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરા જોતા જ કીર્તિ પટેલે રંગ બદલ્યો. કોર્ટની બહાર આવતા જ ચહેરા પર બાંધેલો દુપટ્ટો હટાવ્યો. પોલીસની હાજરીમાં વિડીયો બનાવનારને કહ્યું, લઈ લે બરાબર મસ્ત હો. સુરતમાં 1.5 મહિના પહેલા ટિકટોક અને સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. કીર્તિ પટેલની ધરપકડ બાદ કોઈને કોઈ રીતે સતત ચર્ચામાં રહી છે. ધરપકડના બીજા જ દિવસે પોલીસની ટીમ સામે નફટાઈથી હસવાના કારણે ચર્ચાનું કેન્દ્ર બની હતી.
લઈ લે બરાબર મસ્ત હો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.